નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું સરોજિની નાયડુ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં સરોજિની નાયડુનું અવસાન થયું હતું. તેઓ વર્ષ ઓગણીસો પચીસમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ બનનાર પ્રથમ ભારતીય મહિલા હતા. તેઓ બંધારણ સભાના પંદર મહિલા સભ્યોમાંના એક હતા. ભારતની આઝાદી પછી તેણીને સંયુક્ત પ્રાંત એટલે કે વર્તમાન ઉત્તર પ્રદેશના પ્રથમ મહિલા રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને આ સાથે જ તેઓ સ્વતંત્ર ભારતના કોઈ પણ રાજ્યના રાજ્યપાલ તરીકે નિયુક્ત થનાર પ્રથમ મહિલા બન્યા હતા. હૈદરાબાદમાં વર્ષ ઓગણીસો આઠમાં મૂસી નદીમાં પૂર આવ્યું હતું, ત્યારે સરોજિની નાયડુએ રાહત કાર્યોનું આયોજન કર્યું હતું. તે બદલ બ્રિટિશ સરકારે તેમને કૈસરે હિન્દ ખિતાબ તથા સુવર્ણચંદ્રકથી સન્માનિત કર્યા હતા. બ્રિટિશ સરકારના ભારતીય પ્રત્યેના અન્યાયી અને કઠોર વર્તનથી યાતના અનુભવતા તેમણે વર્ષ ઓગણીસો વીસમાં આ ખિતાબ અને સુવર્ણચંદ્રક સરકારને પરત કર્યા હતા. ત્યારબાદ જાણીશું સુપરસોનિક વિમાન કોનકોર્ડ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં સુપરસોનિક વિમાન કોનકોર્ડે તેની પ્રથમ ઉડાન ભરી હતી. આ દુનિયાનું સૌથી અનોખું એરક્રાફ્ટ હતું, જે અવાજની ઝડપ કરતાં બમણી ઝડપે ઉડી શકવાની ક્ષમતા ધરાવતું હતું. આ સુપરસોનિક વિમાનને બ્રિટિશ એરક્રાફ્ટ કોર્પોરેશન અને ફ્રાન્સની એરોસ્પેશિયલના સહયોગથી બનાવવામાં આવ્યું હતું. કોનકોર્ડે લંડનથી ન્યૂયોર્ક સુધીની સફર બે કલાક ત્રેપન મિનિટમાં પૂરી કરી હતી, જ્યારે સામાન્ય બોઈંગ એરક્રાફ્ટ સાથે જ આ સફર પૂર્ણ કરવામાં આઠ કલાક જેટલો સમય લાગતો હતો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.